કપરાડા તાલુકાના 40 ગામોની અંદર ભર ઉનાળે પાણીની સમસ્યા સર્જાતા મહિલાઓએ પહાડોમાંથી નીકળતા ખનકીના વેરામાંથી પાણી ભરવાની નોબત આવી હતી. નાનકડા ખોબા જેટલી જગ્યામાં ટીપે ટીપે ભરાતા ખાડામાં અને એમાં પણ લીલ બાજી ગઈ હોય એવા ખાડામાંથી પીવાનું પાણી મહિલાઓને મજબૂરીવશ ભરવું પડે છે, કારણ કે પાણી મેળવવા માટે અહીં અન્ય કોઈ વિકલ્પ નથી. મહિલાઓ વહેલી સવારે ઉઠીને પાણી માટે કલાકો બેસીને પોતાના પાણીના બેડાઓ ભરતી હોય છે. એક તરફ ગરમીના 40થી 42 ડિગ્રી તાપમાન વચ્ચે મહિલાઓ પહાડોમાંથી પાણી કાઢવાની નોબત આવે છે, જેના કારણે અહીંની આદિવાસી બહેનોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. કપરાડા એ આંતરિયાળ વિસ્તારમાં સૌથી વધારે આ વિસ્તારમાં વરસાદ પડે છે, પરંતુ પહાડી વિસ્તારમાં પાણીના સંગ્રહની વ્યવસ્થા ન હોવાથી ઉનાળાના પ્રારંભમાં જ જળ સંકટનો પ્રશ્ન ઊભો થયો છે. રાજ્ય સરકારે કપરાડાના 124 ગામો તથા ધરમપુરાના 50 મળી કુલ 174 ગામો માટે 586 કરોડની એસ્ટોલ યોજનાની મંજૂરી આપતા 2018માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વલસાડના જુજવા ખાતે આ યોજનાનું ખાતમુહૂર્ત કર્યું હતું. ત્યારે ભર ઉનાળે કપરાડા તેમજ ધરમપુરના ગામોમાં પાણીની સમસ્યા સર્જાતા મહિલાઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એસ્ટ્રોલ યોજના દ્વારા પાણીની ટાંકીઓ બનાવી દીધી છે અને વાસ્મો દ્વારા ઘરોઘર નળ પણ પહોંચાડી દીધા છે, પરંતુ સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા નિમાયેલા પાણી સમિતિના કર્મચારીઓ દ્વારા સમયસર પાણી ન અપાતા સમસ્યા હાલ વિકટ બની ગઈ છે. જો સમયસર પંચાયત દ્વારા નિમાયેલ પાણી સમિતિના કામદારને પગાર આપવામાં આવે તો સમસ્યાનો નિવાડો આવી શકે તેમ છે.
અહીંયા પાણીની ઘણી તકલીફ પડે છે. પાણી ખણકીમાંથી અમે લઈએ છીએ અને જ્યારે અમે અહીંયા પાણી ભરવા આવીએ છીએ એટલી વારમાં અમારા છોકરાઓને ભણવાનો ટાઈમ નીકળી જાય છે, એટલા માટે અમે અમારા છોકરાઓને ટાઈમે અમે સ્કૂલે મોકલતા નથી.
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ ઘણા સમયથી આવી સમસ્યા છે.
ખાસ કરીને નલ સે જલ યોજના બી તમારા ગામમાં મૂકવામાં આવી છે, પાણી આવે છે એમાં?
ના, તે પાણી આવતું નથી.
કેટલી મુશ્કેલી પડે છે બહેનોને આવવા જવામાં?
આવવા જવા માટે ચોમાસામાં અમે અહીંથી અહીંયા આવીએ છીએ, ઉપરથી પાણી આવે ત્યારે આ ખણકી ભરાઈ જાય છે, ત્યારે અમે બેસી રહીએ છીએ, પાણી બધું નીકળી જાય પછી અમે અહીંથી પાણી લઈએ છીએ.
ગામ ખડકવાડ ને ફળિયું મુરભાટી. અમારી ફળિયામાં બહુ જ પાણીની તકલીફ છે અને જ્યારે અમે અહીંયા પાણી ભરવા આવીએ છીએ, આ ખડકીમાંથી પાણી નીકળે તે અમે પાણી ભરીએ, પણ અહીંયા આવીએ છીએ તો બધી બહેનો લાઈનમાં રહે છે અને અમને બહુ જ મોડું થાય છે. છોકરા અમારા ભાઈ બહેન છે તે લોકોને સ્કૂલમાં મોકલવા માટે તે લોકોને પણ ટાઈમ નીકળી જાય છે, એટલે અહીંયા અમને પાણીની બહુ જ તકલીફ છે. અને જે નળ યોજના, અસ્ટોલ જૂથ યોજના છે તે પણ નળ તો ગોઠવેલા છે પણ હજુ સુધી પાણી આવ્યું નથી.
વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાની અંદર જે ગામો સમાવેશ છે એ ગામોમાં અસ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજના દ્વારા ફળિયા ખાતેના સંપ સુધી પાણી પહોંચાડવામાં આવે છે અને ત્યારબાદ જે આંતરિક પાણી વિતરણની જે કામગીરીઓ જે છે એ પંચાયત દ્વારા કરવામાં આવે છે.
તો ખાસ કરીને પંચાયત દ્વારા પાણી નહીં આપવામાં આવતું એવું લાગે છે ખરું?
પંચાયત દ્વારા એમના જે ઓપરેટરો વગેરે જે છે એ રાખીને એમણે વિતરણ, આંતરિક વિતરણ, પાણી વિતરણ કરવાનું હોય છે.